આ ઘટનાની હજી આજે તોડકાંડ ચાલુ છે હો, તમારી જાણ માટે. નાના મોટો નાનો મોટો કઈ કોર્ટ હજી બંધ નથી થયો. આ બંને ચેકપોસ્ટ ઉપરથી બાકીનું, હા, ખુલ્લમ ખુલ્લા શું કહેવાય, હા, નદીમાં પોસ્ટિંગ 2.5-3 મહિના ન થયું અને ત્યાર પછી થયું, તો એનો અર્થ એવો માની શકાય કે એસપીની અનિચ્છા હતી કે ઉના પોલીસ સ્ટેશનમાં અમને ન મુકાય. એનો અર્થ એવો છે કે કદાચ ક્યાંય વિગતો બધી જાણતા હોય ડિપાર્ટમેન્ટમાં અધિકારીઓની, ન મૂક્યા અને ત્યાર પછી મુકાણું, તો એને મુકાવા માટે કોણ ભલામણ કરવા ગયું હતું? હું ગયો હતો અને હું જાઉં તો મારું સાંભળે ખરા? કોણ ગયું હતું ગાંધીનગર કે નહીં આને જ મૂકો? કોણ એસપી પાસે ગયા હતા? એસપી પાસે ભલામણ કરવા માટે કોણ ગયા હતા? કેટલા લોકો ગયા હતા? ક્યાં ક્યાં ભાજપના પદાધિકારીઓ ગયા હતા? ક્યાં આગેવાનો ગયા હતા? હવે જો એ બધાય આગેવાનો ભલામણ કરવા ગયા હોય, પ્રજાના ચૂંટાયેલા પદાધિકારીઓ ગયા હોય અને બધાએ ભલામણ કરીને એને અહીંયા મૂક્યા હોય અને મૂક્યા હોય અને પછી આ તોડકાંડ કરતા હોય, તો એ બધાને ભાગીદાર ગણવા કે ન ગણવા? ગણવા કે ન ગણવા? કે સરકાર અને ગુજરાતનો ગૃહ વિભાગ આ બંને પોલીસ આરોપી હોવા છતાં સવા સવા મહિના સુધી એની ધરપકડ ન કરીને શું સાબિત કરવા માંગે છે? સરકાર, ભાજપ આવા આવી રીતે અસરકારક પગલાઓ ન લઈને શું સાબિત કરવા માંગે છે? આવનારા દિવસોમાં ઉનાને ક્યાં લઈ જવા માંગે છે? કદાચ માની લો કે વિપક્ષમાં હોઈએ એટલે કે હવે વહીવટી તંત્રમાં માની લો કોઈ સાંભળતું નથી કે આ નથી સાંભળતું, એવી વાત કરવામાંથી મુક્ત થઈ જવું જોઈએ. એ સાંભળે કઈ રીતે સાંભળે એના માટે વિચારીને આગળ ચાલવું જોઈએ. સાંભળે કેમ નહીં? લોકશાહી છે, સાંભળે, બધા સાંભળે, પણ આપણે એની સામે કામ લેવાની આપણી જે પદ્ધતિઓ જે છે એ આપણી સૂઝ અને સમજણના આપણી ક્ષમતા ઉપર આધાર રાખે છે. અને આવનારા દિવસોમાં, આવનારા ભવિષ્યમાં એ બાબતે વિચાર વિમર્શ કરીને આગળ ચાલીએ. સમગ્ર તોડકાંડ છે એ તોડકાંડ ગુજરાત સરકાર એવો તપાસ કરીને દાખલો બેસાડે કે ભવિષ્યની અંદર આ પ્રકારના તોડકાંડ કરવાની કોઈની હિંમત ન ચાલે.
ફરિયાદો થાય ને સસ્પેન્ડ કરો ને 2 મહિના, 3 મહિના, 4 મહિના, 6 મહિના માની લો કે બીજા પોલીસ સ્ટેશનમાં રિઝર્વમાં રાખી અને પાછા 6 મહિના પછી પાછો એની પાસેથી તોડ કરીને પાછું પુનઃ એને પોસ્ટિંગ આપી દેવું, એનાથી કાંઈ બીજું કાંઈ થઈ શકે નહીં. એનાથી આવા ગુનાઓ અટકે નહીં. પણ એને કાયમી માટે નોકરીમાંથી બરતરફ કરીને ઘરે બેસાડી દો તો દાખલો બેસે કે કાલે ભવિષ્યમાં આપણો પણ આવો વારો આવશે. આવા ભ્રષ્ટાચારી અને આવા ભ્રષ્ટ અધિકારી કર્મચારી હોય એને કાયમી ધોરણે એને બરતરફ કરવા જોઈએ. જગ્યા ખાલી થાય તો બિચારા ઘણા બીજા લાઈનમાં ઊભા છે, લાયકાતવાળા ઊભા છે, એવા લોકોની ભરતી કરવી જોઈએ. એટલે આજના માધ્યમ દ્વારા ગુજરાત સરકાર પાસે આપણે માંગણી કરીએ છીએ કે એન કે ગોસ્વામીને તાત્કાલિક અસરથી જ્યાં હોય ત્યાં થી ગુજરાત પોલીસ એને શોધી કાઢે, ઉનામાં લઈ આવે, એને પૂછપરછ કરે. હવે ઘણા સવાલો એવા પણ થાય. ઘણા મને બે દિવસ પહેલા ઘણા બે આગેવાનોએ ફોન કરી કે પૂજાભાઈ, તમને એવું નથી લાગતું કે આની તાત્કાલિક ધરપકડ થાય તો પછી બીજા કોઈ અધિકારીઓના આમાં નામ ખુલે એવું તમને નથી લાગતું? મેં કીધું એ સંભવ છે, પણ એન કે ગોસ્વામી પછી ન્યાય પાછી અંદરો અંદર ભાગીદારી કરે કે ના ના ન બોલવાના એટલા, તો ન્યાય તોડ કરે, નકર કે હું નામ આપું મને એટલા આપો. એટલે આમાં તો તમામ પ્રકારના તોડ થાય. ગંભીરતા એટલા માટે છે કે પોલીસ વિભાગની અંદર ભરતી કરેલો માણસ ન હોવા છતાં એ PIની ગાડીમાં બેસીને જતો થો આવતો થો તો ઉનામાં 100 જેટલા કર્મચારી પોલીસ વિભાગમાં છે તો કોઈને ખબર નહોતી કે આ તો આ કર્મચારી આપણો તો છે જ નહીં. એલસીબીને ખબર ન પડી, એસઓજીને ખબર ન પડી, અને એ કર્યા જ કર્યો, કર્યા જ કર્યો, કર્યા જ કર્યો, તો છૂટો દોર આપ્યો કોણે? આ તમામ બાબતની, આ ઘટનાની હજી આજે તોડકાંડ ચાલુ છે હો, તમારી જાણ માટે. નાના મોટો નાનો મોટો કઈ કોર્ટ હજી બંધ નથી થયો. આ બંને ચેકપોસ્ટ ઉપરથી બાકીનું, હા, ખુલ્લમ ખુલ્લા શું કહેવાય, હા, નદીમાં, નદી માતા કહેવાય ને આપણી, હા, પણ નદી માના કપડાં કાઢવામાં કાંઈ બાકી રાખ્યું નથી. માં બધી લગભગ કપડાં વિનાની થઈ ગઈ છે, જેટલી છે એટલી ઉનામાં ને ગઢડામાં. હા, એ બે ફાર્મ, ખાણ ખનીજ, ઉના શહેરવાળા સોસાયટીવાળા એમ કે રાતે હોવા નથી દેતા. તે મેં કીધું પૂંજાભાઈ નથી હોવા દેતા, કોંગ્રેસવાળા હોવા નથી દેતા, કોણ હોવા નથી દેતા? કોંગ્રેસવાળા કોઈ હોવા વાત છે, નહોતી મારવી.
ભૂલ થઈ. પણ પછીની જે ઘટના બની, ગુણવંતભાઈએ ફોન કર્યો. હવે ગુણવંતભાઈ અને PI વચ્ચે થયેલી વાત એ પાછી ત્રીજે દિવસે છાપામાં આવી, દિવ્ય ભાસ્કરમાં આવી. તમારે આ ગુણભાઈએ આપ્યું કે ઓલાભાઈએ આપ્યું? એ આપવાનું કારણ શું? એ આપવાનું કારણ એ હતું, એનો અર્થ એ થયો હતો કે અમે કોઈનું સાંભળતા નથી, તમે જેમ કહો એમ કહો, ભાજપવાળા તમે અમને અહીં લઈ આવ્યા છીએ એટલે તમે જેમ કહો એમ કરીએ છીએ, આપો 33,000, 43,000 હશે. આ એનું પરિણામ છે. આ 43,000 આપ્યા એનું પરિણામ છે આ જે સ્થિતિનું. અને હવે પૂંજાભાઈએ કંઈક કરવું જોઈએ, પૂંજાભાઈએ કંઈક કરવું જોઈએ. મારી જવાબદારી છે, મારી રિસ્પોન્સિબિલિટી છે એક ફરજના ભાગ તરીકે, એક જનપ્રતિનિધિ તરીકે કે આ વિસ્તારના લોકોએ 6-6 વખત મારા ઉપર વિશ્વાસ રાખીને જનપ્રતિનિધિ બનાવ્યો છે, તો મારી જવાબદારી હું અદા કરું છું. અને એટલા માટે જ વેરાવળ પ્રેસ કરવા ગયો હતો લગ્નમાંથી પૂર્ણ થયા પછી. રાત કોઈને હુવા નહોતા દીધા. શેની પ્રેસ છે, શા માટે પ્રેસ છે, શું કરવાના છે, કોણ છે, ફલાણું ઢીકણું બીજું આ તે, ઘણી બધી તારીખો નક્કી થઈ ગઈ હતી. અલગ અલગ જુદા જુદા પ્રકારની શું થવાનું છે. એટલે આ સ્થિતિ, સવાલો ઘણા બધા કે સવા મહિનો થયા પછી પણ પોલીસ ડિપાર્ટમેન્ટ એક સામાન્ય ગુનામાં માણસને તોમતદાર તરીકે પકડીને લઈ આવે છે. એ જ પોલીસ જ્યારે આજે આરોપી હોય, અને એ આરોપી નાનો સૂનો નહીં, સમગ્ર ગુજરાતની પ્રવાસીઓને હેરાન પરેશાન તોડકાંડ કરે, તેમાં બિચારા કેટલાય ભાજપવાળા હશે બહારથી આવનારા, એ લોકો મને ફોન કરતા કે આ સ્થિતિ છે. અને એ સ્થિતિ પછી આજની તારીખે બહુ શરમજનક અથવા દુઃખજનક અથવા અત્યંત ગંભીર બાબત કે સરકાર અને ગુજરાતનો ગૃહ વિભાગ આ બંને પોલીસ આરોપી હોવા છતાં સવા સવા મહિના સુધી એની ધરપકડ ન કરીને શું સાબિત કરવા માંગે છે? સરકાર, ભાજપ આવી રીતે અસરકારક પગલાઓ ન લઈને શું સાબિત કરવા માંગે છે? આવનારા દિવસોમાં ઉનાને ક્યાં લઈ જવા માંગે છે?
કેવી પરિસ્થિતિ પેદા કરવા માંગે છે? તો આ સમગ્ર ઘટનાની તપાસ થવી જોઈએ, તપાસ કરવી જોઈએ અને જે કોઈ જવાબદાર હોય એની સામે તમે કાંઠે પગલાં લેવા જોઈએ. ગઈકાલે હું તો બોલીશ એમાં ભાઈ રોનક પટેલે એબીપી અસ્મિતા સાંજે આ બાબતે એમણે શો કર્યો હતો. સાંજે ભાજપના એક પ્રવક્તા હતા, એને પૂછ્યું કે તમે સવા મહિનો થઈ ગયા ત્યારે ધરપકડ કેમ નથી કરતા? એ જવાબ જ ના આપ્યો. તરુણ ભટ્ટની ધરપકડ થઈ ગઈ junagadhમાં, એને જેલ હવાલે મોકલી દીધા. અરે ભાઈ, તરુણ ભટ્ટની જો તાત્કાલિક તમે 4 દિવસમાં ધરપકડ કરી શકતા હોય તો આ એન કે ગોસ્વામી શું કાંઈ આપ નજીકના સગાવાલા થાય તમારા? હે, મને તેજી મારી મોકલી છે કે એ તો ભલે જો કે એમણે આગોતરા અરજી જામીન અરજી મૂકી છે. હવે આગોતરા જામીન અરજી મૂકી છે તો કોર્ટે નક્કી કરવું, કાલે આગોતરા જામીન મળી ગયા દાખલા તરીકે માની લ્યો, તો આટલા બધા મોટા તોડકાંડની અસરકારકતા શું? ન્યાયપાલિકાઓએ પણ સમયસર ઘણી વખત સમયસર નિર્ણયો કરવા જોઈએ અને અસરકારક નિર્ણયો. જે પરિસ્થિતિ પેદા થઈ એસીબીએ થઈ છે, સારી વાત થઈ છે. હું જાહેર મંચ ઉપરથી Gir Somnath અને જિલ્લા junagadh જિલ્લા બંને ની એસીબીની સંયુક્ત ટીમ જે છે એને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભેચ્છા અને શુભકામનાઓ આપું છું કે ડિપાર્ટમેન્ટની અંદર પણ સારા અધિકારી, સારા કર્મચારીઓ કામ કરનારા લોકો છે, એને બિરદાવવા જોઈએ, એને આવકારવા જોઈએ, એને પ્રોત્સાહન આપવું જોઈએ. પણ આપણા નબળા અને ભ્રષ્ટ કોઈની હિંમત અધિકારીની ચાલી શકે ખરી એની પોતાની, કે એને કોઈનો સાથ અને સહકાર વિના એ આટલી હિંમત કરી શકે? તો મારો સાથ અને સહકાર હતો, આ ભાઈને કોંગ્રેસનો સાથ અને સહકાર હતો, એ આટલું બધું કર્યું, તો કોનો હતો? કોણ જવાબદાર આ પરિસ્થિતિનું નિર્માણ થવામાં? રાયોટ શા માટે થયા ઉનામાં? આ રાયોટનો જવાબદાર કોણ? ભૂતકાળમાં તો લગભગ ક્યારે ઉનામાં આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ જ નથી. બંને સમાજો અરસપરસ રહી, વ્યક્તિગત નાના મોટા ઇસ્યુ કે વ્યક્તિગત નાના મોટા પ્રશ્નો હોય તો થાય, ફરિયાદ થાય, જેલમાં જાય, જામીન ઉપર છૂટે, તો કરે એ ભોગવે.
એ તો ગમે એ ભોગવે. હું કરું તો હું ભોગવું, મારો દીકરો કરે તો એ પણ ભોગવે, તો કરીએ તો ભોગવીએ. તો રાયોટને જવાબદાર કોણ? કોણ અધિકારી હતા? એક અહીંયા PI અધિકારી હતા ને એ અધિકારીના નિવેદનમાં આવ્યું કે આ અધિકારી ઉના પોલીસ સ્ટેશનમાં લાંબા સમય સુધી રહેશે તો ઉનામાં કોમી તોફાનો થશે. આ કોણ? હું બોલ્યો છો? તો છેલ્લે જે પરિસ્થિતિ નિર્માણ થઈ રાયોટ, કાજલ હિન્દુસ્તાનીએ સ્ટેટમેન્ટ આપ્યું, પોલીસ ડિપાર્ટમેન્ટની જવાબદારી હતી કે એમને ભડકાઉ ભાષણ આપ્યું, શબ્દ બોલ્યા અને એ પછીની જે પરિસ્થિતિ નિર્માણ થઈ અને ત્યારે જ જો પોલીસ અધિકારીએ કડક હાથે કામ લઈ અને ફરિયાદ દાખલ કરીને જો રોક્યા હોત તો એ પછીના જે કાંઈ બનાવો બન્યા છે એ બનાવો બન્યા ના હોત. ઉનામાં શાંતિ કાયમી માટે રહી છે, એને અશાંતિમાં ફેરવવા માટેનું જવાબદાર કોણ? કોંગ્રેસ? પૂંજાભાઈ? કોણ જવાબદાર છે? તમામ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ખુલ્લમ ખુલ્લા બેફામ વિના રોકટોક ચાલે છે, શરૂ થઈ છે. કોંગ્રેસ જવાબદાર છે, પૂંજાભાઈ જવાબદાર છે, પૂંજાભાઈ ભાગીદાર છે. કોણ અને શા માટે આટલું ચાલે છે? કેમ કોઈ બોલી શકતું નથી? કેમ રોક લગાડવા માટેની કોઈની જવાબદારી નથી? ભાજપની શું જવાબદારી છે? ભાજપના આગેવાનોની શું જવાબદારી છે? જે લોકોએ 43,000 મતો આપ્યા છે એમની જવાબદારી ખરી કે નહીં? કેમ આ બધું ચાલે છે?
વિડીયો લઈ લેજો.